ગોંડલમાં ગુંડાઓ બેફામ, અને ગોંડલમાં જ થોડું, આખા ગુજરાતમાં ભાજપના ગુંડાઓ બેફામ.
હોય બન્યા.
પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી. વીંછિયામાં કોળી સમાજના યુવાનની હત્યાની ઘટના હોય, પોલીસની ભૂમિકા ગુંડાઓ.
જેવી
બાકી રહ્યા હતા એમાંથી કેટલાક ગુંડાઓ બોર્ડ નિગમની અંદર ગોઠવાઈ ગયા છે. પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ ભાજપના તાલુકા જિલ્લાની અંદર કે પ્રદેશમાં નાના મોટા હોદ્દેદારો.
ડીજી બની ગયા છે.
મુખ્ય પોલીસ અધિકારીને જો ભાજપની બીક ન લાગતી હોય તો આપું ભાજપના પચાસ ગુંડાઓનું લિસ્ટ લખીને આપે મને કે ખાતરી બંધ બરાબર નહીં હોય, પણ મારો આક્રોશ બરાબર છે.
ભાષા પગલા લેવા.
મારી ગુજરાતના તમામ લોકોને વિનંતી છે કે ગુજરાતને ભાજપના ગુંડાઓથી બચાવી લો દોસ્તો, ભાજપના ગુંડાથી ગુજરાતને બચાવો.
નમસ્કાર મિત્રો, Gopal Italiaનો વિડીયો ફરી એક વખત સામે આવ્યો છે. આજે તે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, કારણ કે તેઓએ જે શબ્દનો ઉપયોગ કર્યો છે તે ખરેખર સાંભળવા જેવા છે અને હર્ષભાઈ સંઘવી અને ભારતીય જનતા પાર્ટી ઉપર તેઓએ આકરા પ્રહારો કર્યા છે. મિત્રો, તમને ખ્યાલ જ હશે કે ગોંડલની ઘટનાને લઈને Gopal italia આકરા મૂડમાં જોવા મળી રહ્યા છે. તેઓએ કહ્યું છે કે ભાજપના રાજમાં ગુંડાઓ બેફામ બન્યા છે. જ્યારે બે દિવસ પહેલા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ ફાંકા ફોજદારી કરી હતી, ત્યારે તેઓએ કહ્યું હતું કે ગુંડાઓનું લિસ્ટ બનાવવામાં આવશે, પરંતુ આ લિસ્ટ હજી બનતું હશે ત્યાં જ ગુંડાઓ ગોંડલમાં બેફામ બન્યા છે. હર્ષ સંઘવી ગુજરાતને મિર્જાપુર બનાવવા માંગે છે કે યુપી બિહાર બનાવવા માંગે છે કે શું બનાવવા માંગે છે તેવા Gopal Italiaએ પ્રશ્ન કર્યા છે. તેઓએ સાથે એવું પણ કહ્યું છે કે ગુંડાઓ એક નિર્દોષને ખૂબ જ માર માર્યો અને પોલીસ એફઆઈઆર પણ નથી લખી, સાથે પોલીસવાળા લોકોને પણ તેઓએ આડે હાથ લીધા છે. શું કહ્યું છે Gopal Italiaએ, ચાલો સાંભળીએ આ વિડીયોમાં. મિત્રો, Gopal Italiaએ જે કહ્યું છે તેની સાથે તમે સહેમત છો કે નહીં? આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી તમે કોમેન્ટ કરવા નમ્ર વિનંતી. હવે સાંભળીએ આપણે Gopal Italiaને.
નમસ્તે દોસ્તો, હું Gopal italia. ગોંડલમાં ગુંડાઓ બેફામ, અને ગોંડલમાં જ થોડું, આખા ગુજરાતમાં ભાજપના ગુંડાઓ બેફામ બન્યા છે. હજુ હમણાં બે દિવસ પહેલા તો ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતના ડીજી બે ફાંકા ફોજદારી કરતા હતા કે સો કલાકમાં ગુંડાનું લિસ્ટ બનાવવું ને આમ કરી નાખું તેમ કરી નાખું. હજુ તો એનું લિસ્ટ બને છે કે બની ગયું કે શું થયું રામ જાણે, ત્યાં તો ગોંડલમાં ગુંડાઓ બેફામ બન્યા છે અને ગુંડાઓએ એક નિર્દોષ યુવાનને બેફામ માર માર્યો. એ પછી જ્યારે એ માર ખાનાર પીડિત યુવાન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવા ગયો તો ભાજપના રાજમાં ગુંડાઓ કરતા પણ વધુ નાગાઈ ઉપર ઉતરી ગયેલી ભાજપની ગોંડલની પોલીસે એફઆઈઆર નો લખી. ચોવીસ કલાક સુધી માર ખાનાર વ્યક્તિની એફઆઈઆર નો લખવામાં આવી. અંતે વિડીયો વાયરલ થયો, વિડીયો વાયરલ થયો, લોકોમાં આક્રોશ થયો, લોકોના ટોળા ભેગા થયા. ત્યાર પછી ભાજપની ગોંડલની પોલીસે ગુનો તો નોંધ્યો, પણ માર મારનારા વ્યક્તિઓની પણ એફઆઈઆર લખી લીધી.
એનો અર્થ એવો થયો કે ગુંડાઓથી તો બચવાની વાત પછી રહી, પોલીસથી કોણ બચાવશે? અમરેલીની ઘટના હોય તો પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી, ગોંડલની ઘટના હોય પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી, વીંછિયામાં કોળી સમાજના યુવાનની હત્યાની ઘટના હોય પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી. આ ગુજરાતમાં ભાજપના રાજમાં ભાજપના ગુંડાઓથી બચવું કે પોલીસથી બચવું, જીવવું કે ન જીવવું, આ પ્રશ્ન ગુજરાતમાં ઊભો થયો છે. અને ગુજરાતના હર્ષ સંઘવી અને ગુજરાતના પોલીસ અધિકારી ફાંકા ફોજદારી કરે છે કે સો કલાકની અંદર ગુંડાઓનું લિસ્ટ બનાવવું. પણ કયા ગુંડાઓ? મોટા ભાગના ગુંડાઓ તો ભાજપમાંથી ચૂંટણી લડી લડીને ધારાસભ્ય બની ગયા છે. કેટલાક ગુંડાઓ ભાજપમાંથી સાંસદ સભ્ય બની ગયા છે. કેટલાક ગુંડાઓ તાલુકા જિલ્લા પંચાયતની અંદર ચૂંટાઈ ગયા છે. કેટલાક ગુંડાઓ મહાનગરપાલિકા અને નગરપાલિકાના સભ્યો ચૂંટાઈ ગયા છે ભાજપમાંથી. બાકી રહ્યા હતા એમાંથી કેટલાક ગુંડાઓ બોર્ડ નિગમની અંદર ગોઠવાઈ ગયા છે. પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ ભાજપના તાલુકા જિલ્લાની અંદર કે પ્રદેશમાં નાના મોટા હોદ્દેદારો બની ગયા છે. પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ દિલ્હી વયા ગયા છે. ગુંડા જ ગુંડા છે અને તમામ ગુંડાઓ સારી સારી જગ્યા ઉપર બેસી ગયા છે. તો ગુજરાતમાં હર્ષ સંઘવીની કે ડીજીની થોડી એવી હેસિયત છે કે જે ગુંડાઓ તાલુકા
મિત્ર, આ વિડીયો હજુ પણ અધૂરો છે. આ વિડીયો છેલ્લે સુધી સાંભળજો અને ખાસ આ વિડીયો દરેક લોકોને શેર કરજો. મિત્રો, આ વાત સાથે તમે સહેમત છો કે નહીં? ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી છે તે ખરેખર ગુજરાતની અંદર આવી પરિસ્થિતિ તમારી આજુબાજુમાં છે કે નહીં? શું લાગે છે તમને? ગોપાલ ઇટાલિયાની વાત સાથે તમે સહમત છો કે નહીં? આ વિડીયોમાં ચોક્કસથી તમારો એક કોમેન્ટ ચોક્કસથી કરજો. હવે આપણે જોઈએ ગોપાલ ઇટાલિયાએ વધુ શું કહ્યું છે.
જિલ્લા પંચાયતમાં ચૂંટાઈને બેસી ગયા છે એનું લિસ્ટ બનાવે. પબ્લિકની આંખમાં ધૂળ નાખવા માટે થઈ, ગુજરાતની જનતાને છેતરવા માટે થઈ અને લલ્લુ પંજુ ટાઈપના ટપોરી કંઈક નાના મોટા દારૂ પીવાના કે દારૂ વેચવાના કે કંઈક ચપ્પલ ચોરવાના, સાયકલ ચોરવાના ગુનામાં પકડાયા હોય એવા એવા લલ્લુ પંજુઓના લિસ્ટ બને છે. ભાઈ, હર્ષ સંઘવીની હેસિયત હોય, ગુજરાતના ડીજી છે એ ભાજપવાળાથી બીતા ન હોય, ગુજરાતના ડીજી મુખ્ય પોલીસ અધિકારીને જો ભાજપની બીક ન લાગતી હોય તો આપું ભાજપના પચાસ ગુંડાઓનું લિસ્ટ લખીને આપે મને કે ખાતરી બંધ પગલાં લેવામાં આવશે. પચાસ ગુંડાનું લિસ્ટ તો હું મારા ઉમરાળા તાલુકાના ભાજપના પચાસ ગુંડાઓનું લિસ્ટ આપવા માંગુ છું, પણ લખીને ખાતરી આપો કે પગલાં લેશો. મોટા ભાગના ભાજપના ગુંડાઓની વિરુદ્ધમાં એફઆઈઆર લખવામાં આવતી નથી અને કોઈ ઘટનામાં વિડીયો બીડીયો વાયરલ થાય તો અને તો જ પરાણે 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 પોલીસવાળા એફઆઈઆર લખે છે. એનો અર્થ તો એવો થયો કે તમને કોઈક મારે, મારી જાય, બળાત્કાર થાય, છેડતી થાય, લૂંટ થાય, ગમે તે થાય, વિડીયો નહીં હોય તો પોલીસ સાંભળશે નહીં અને વીડિયો નહીં હોય તો એફઆઈઆર નહીં લખે. મતલબ હવે આપણે માર ખાવાનો તો કેમેરામેન લઈને ફરવાનું, વીડિયો ન હોય. જે ઘટનામાં વીડિયો હોય છે એમાં પણ ભાજપના પોલીસવાળા એફઆઈઆર નથી લખતા, જે ઘટનામાં વીડિયો નહીં હોય એમાં. હરીભજો દોસ્તો, ભાજપના ગુંડાઓ ગુજરાતમાં બે ફામ બન્યા છે. સો કલાકમાં લિસ્ટ બનાવો કે દસ કલાકમાં લિસ્ટ બનાવવું નહીં, ભાજપના ગુંડાઓ હવે એટલી હદે બેફામ બન્યા છે કે આનું લિસ્ટ બનાવે મેળ નથી પડે એમ, આને ઘર ભેગા કરો તો અને તો જ કંઈક સુધારો આવે એમ છે. ગોંડલમાં જે કાંઈ ગુંડાઓ, લુખ્ખા તત્વો, તમે જુઓ છાસવારે ગોંડલનું નામ આવે છે અને ગુજરાતના હર્ષ સંઘવીના બુલડોઝરની અંદર એટલો દમ નથી કે ગોંડલમાં જઈ શકે. મોટી મોટી ફાંકા ફોજદારી હર્ષ સંઘવી કરતો હોય છે, બુલડોઝર તો ચાલશે જ, આમ થશે જ, તેમ થશે જ. મોકલભાઈ તારું બુલડોઝર ગોંડલમાં, જો તારામાં તારા બુલડોઝરમાં દમ હોય તો. ગોંડલની અંદર એક છોકરાની હમણાં હત્યા થઈ ગઈ, આ છોકરાને માર્યો, એની પહેલા એક દલિત સમાજના છોકરાને માર્યો. ગોંડલમાં જ કેમ? આ ગુજરાતને હર્ષ સંઘવી મિર્જાપુર બનાવવા માંગે છે, યુપી બિહાર બનાવવા માંગે છે હર્ષ સંઘવી. શરમ આવી જોઈએ, શરમ ભાજપ વાળાઓને. ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, દારૂ વેચાઈ રહ્યો છે, પોલીસ પોતે રીલ બનાવીને વાહ વાહી લૂંટે છે. મારા શબ્દો ખરાબ હશે પણ મારી લાગણી ખરાબ નથી, મારી ભાષા બરાબર નહીં હોય પણ મારો આક્રોશ બરાબર છે. મારી ગુજરાતના તમામ લોકોને વિનંતી છે કે ગુજરાતને ભાજપના ગુંડાઓથી બચાવી લો દોસ્તો, ભાજપના ગુંડાથી ગુજરાતને બચાવો. જય હિન્દ.
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોયા પછી તમને શું લાગ્યું છે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો. આ જ વિડીયો જોવા માટે Kisan Sandesh ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.